નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેનો પાઠ દસ, પાઠનું નામ છે ગુજરાતના ગરવા લોકગાયિકા, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી ગુજરાતી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો પાઠ દસ તેનું સોલ્યુશન જોઈએ. તેમાંનો પ્રશ્ન એક છે, આપેલ આડાઅવળા મૂળાક્ષરો એટલે કે અક્ષરો આડાઅવળા થઈ ગયા છે, તેમાં અર્થસભર શબ્દ બનાવવાનો છે. તો અહીંયા પહેલું આવશે જૂનાગઢ, ઓકે. તે જ રીતે પાનેતર, તે જ રીતે અહીંયા બનશે અવિનાશ, ગુજરાત અને લોકગીત. આ રીતે તમારે અર્થસભર શબ્દ બનાવવાનો છે. પ્રશ્ન બે, આપેલ ધ્વનિને જોડીને શબ્દ બનાવો. ધ્વનિ જોડવાની છે, તો આમ બોલીએ ફટાફટ, ગ જુ ર આ ત આ, તો ગુજરાત, તો અહીંયા થશે ગુજરાત. સ્પીડમાં બોલશો તો પણ ખબર પડી જશે. બીજામાં છે લોકગાયક, નિરક્ષર, કોયલ અને પ્રતિભા. પ્રશ્ન ત્રણ, ધ્વનિ છૂટી પાડવાની છે, તો આ પ્રમાણે તમે ધ્વનિ છૂટી પાડી શકશો. મિત્રો, આ દરેક વિડીયો છે તમને કેવા લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. કોમેન્ટનો ચોક્કસ રિપ્લાય આપવામાં આવશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. કોષ્ટકમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીને લખવાના છે. તો અહીંયા ધ્વનિને અંકિત કરવો તો થશે ધ્વનિ મુદ્રણ, જે અહીંયા આપેલું છે. શબ્દ સમૂહનો જવાબ આપેલો છે. જેની જોડ નહીં, જેની જોડ નથી એવું તો અજોડ, તો અહીંયા અજોડ છે. આ રીતે તમારે શોધવાનું છે અને તેના ફરતે ગોળ કરવાનું છે. લખતા કે વાંચતા નથી આવડતું તે નિરક્ષર, તો નિરક્ષર અહીંયા આપેલું છે. આ રીતે નિરક્ષર શોધી અને તેના ફરતે ગોળ કરવાનું છે.
નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ તો પાર્શ્વ ગાયક. બાળકને ઝુલાવતા ગવાતું ગીત હાલરડું. ચૈત્ર માસ અને આસો માસમાં નવ દિવસનો માતાજીનો ઉત્સવ નવરાત્રિ, જે ટૂંક સમયમાં ચાલી રહી હશે, તમે પાઠ જોતા હશો ત્યારે અથવા આવવાની હશે. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો સામે તેનો અર્થ ધરાવતી કહેવતો શોધી અને લખવાનો છે. ઉદાહરણ આપેલું છે. ઉદાહરણમાં માંડ માંડ ખોવાયેલી નોટબુક મળી ત્યાં પાણીમાં પલળી ગઈ, તો એક સાંધે ત્યાં તેર તૂટવા. પહેલું છે, મોનિકા આંબલીના ઝાડ પરથી ધડામ દઈને પડી પણ તેને જરાય વાગ્યું નહીં. રામ રાખે તેને કોણ ચાખે. બીજું છે, સફાઈ અભિયાનમાં ગામના બધાએ સફાઈ કામ ઉપાડતા ગામની સફાઈ અડધા કલાકમાં જ થઈ ગઈ, તો ઝાઝા હાથ રળિયામણા. ત્રીજું છે, ઝાડની એક નાની ડાળખી કીડીઓના દર પર પડી, બધી જ કીડીઓએ ભેગા મળી ડાળખી હટાવી લીધી, તો કાંકરે કાંકરે પાળ બંધાય. અને બીજું પણ બને છે, ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય. ચોથું છે, ઝાડ પરથી સૂકું પાન પડતા જ શિયાળ ખૂબ ડરીને ભાગો આકાશ પડ્યું કહેતા કહેતા ભાગ્યું, તો કાનનો વાઘ કરવો, કાનનો વાઘ કરવો. પ્રશ્ન છ, આપેલ વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. તો વિશેષણ છે આમાં પચીસ, આંબા કેટલા? તો પચીસ. વરસાદ પડ્યો તો કેવો પડ્યો? ખૂબ, તો આ ખૂબ વિશેષણ આવશે. ધોરણ હું ધોરણ ભણીએ, સાતમું ધોરણ ભણીએ છીએ, તો કયું ધોરણ? તો સાતમું ધોરણ. આજ્ઞાંકિત વિદ્યાર્થીઓને સૌને પ્રિય હોય છે. કેવા વિદ્યાર્થીઓ પ્રિય હોય છે? તો આજ્ઞાંકિત. પ્રશ્ન સાત, સૂચન મુજબ લખો બિન પ્રત્યય વાળા શબ્દો. ઉદાહરણ તરીકે બિનહરીફ, તે જ રીતે બિન ઉપયોગી, બિનજરૂરી, અપ્રત્યયવાળા, અશાંત, અન્યાય, ગેરપ્રત્યયવાળા, ગેરહાજર, ગેરકાયદેસર, અણ અણ પ્રત્યયવાળા, અણસમજુ, અણઆવડત, ઉપપ્રત્યયવાળા, ઉપકાર, ઉપવાસ, ઉપવન, એ બધું લખી શકાય. પ્રશ્ન આઠ, પ્રશ્નના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, દિવાળીબેનનું પ્રથમ લોકગીત કયું છે? તે ક્યાં રેકોર્ડ કરવામાં આવ્યું હતું? તો દિવાળીબેન જે ભીલ હતા તેમનું પ્રથમ લોકગીત ફૂલ ઉતાર્યા ફૂલવાડીએ રે લોલ તે છે. તે આકાશવાણી રાજકોટ ખાતે રેકોર્ડ કરવામાં આવ્યું હતું. બીજો પ્રશ્ન છે, ભારત સરકાર દ્વારા અપાયેલ પદ્મ પુરસ્કાર મેળવનાર આપણા રાજ્યના ત્રણ લોક કલાકારોના નામ લખો. તો તેમાં પદ્મ પુરસ્કાર મેળવનાર આપણા એટલે કે ગુજરાત રાજ્યના લોક કલાકારો હેમુ ગઢવી, દિવાળીબેન ભીલ અને કેશવભાઈ ઠાકોર, આ ત્રણ કલાકારોના નામ મેં લખ્યા છે જેમને પદ્મ પુરસ્કાર મળેલો છે.
પદ્મશ્રી એવોર્ડ વિશે તમારા શિક્ષક પાસે જાણો. આ સિવાયના ભારત સરકાર દ્વારા અપાતા પદ્મ પુરસ્કાર વિશે લખો. તો પદ્મશ્રી એ ભારત સરકાર દ્વારા કલા, સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, રમતગમત માટે અપાય છે. બીજા પદ્મભૂષણ, પદ્મશ્રી અને પદ્મભૂષણ છે. ચોથો પ્રશ્ન, દિવાળીબેનને ગરબા લોકગાયિકા શા માટે કહ્યા છે? તો દિવાળીબેનને ગરબા લોકગાયિકા કહેવાતા કારણ કે તેમણે પરંપરાગત ગરબા લોકસંગીતને લોકપ્રિય બનાવ્યું હતું. તેમની ગાયકીમાં આદિવાસી સંસ્કૃતિ અને લોકધ્વનિ ઝળહળતી હતી. પાંચમો પ્રશ્ન છે, દિવાળીબેનને આકાશવાણીમાં કેવી રીતે તક મળી? તો લોકગાયક હેમુ ગઢવીએ તેમનો અવાજ સાંભળી પ્રોત્સાહન આપ્યું. તેમણે ઓગણીસો ને ચોસઠમાં આકાશવાણી રાજકોટમાં તેમનું પ્રથમ લોકગીત રેકોર્ડ કરાવ્યું. પ્રશ્ન દસ, આપેલ શબ્દનો ઉપયોગ કરીને ફકરો લખવાનો છે. અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, તે દરેક શબ્દનો ઉપયોગ ફકરાની અંદર કરવાનો છે. તો દિવાળીબેન ભીલ એક પ્રસિદ્ધ લોકગાયક હતા. તેમણે ગુજરાતી લોકગીત અને ભજન ગાઈને લોકોના હૃદયમાં સ્થાન બનાવ્યું હતું. તેમણે જીવનમાં ઘણીવાર સંઘર્ષ કર્યો હતો, પરંતુ નિયમિત રિયાઝ અને કલાકળાની લગનથી અનેક કાર્યક્રમો થયા હતા. તેમના ગીતો રેડિયો અને ટીવી પર પણ પ્રસારિત થતા. તેમણે હાર્મોનિયમ સાથે અનેક લોકગીતો રજૂ કર્યા અને અનેક એવોર્ડો અને પુરસ્કાર પણ પ્રાપ્ત કર્યા હતા. દિવાળીબેનને મળીએ એવી લોકચાહના આજે પણ નવતર કલાકારો માટે પ્રેરણારૂપ છે. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વીડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. દરેક કોમેન્ટનો તમને રિપ્લાય આપવામાં આવશે. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.